જો આવી રીતે છે ને, આવી રીતે આમ વળાંક વાળો છે અને ઊંચો એટલો છે. આ નક્કી કર્યું કે અમે મકાન બનાવી. જે 7 વાર લપસિયા ખાવાથી રોગ દૂર થઈ જાય છે. બાકી ભાઈ ઉતરવા ટાણે થોડુંક ધ્યાન રાખજો, બહુ રિક્સ વાળું છે ભાઈ. તો ભાઈ ફરીથી એક નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે ભીચરી ગામ. ત્યાં મોટો ડુંગર છે, એની માથે mataji બેઠા છે. જોકે અમારા ઘરથી તો લગભગ 2 થી 2.5 કિલોમીટર જેટલું આઘું છે. પણ હા, આજે છે ને આ એક શિવાભાઈ ભેગા છે, હું ને શિવાભાઈ બે, બાકી આપણું ઓલા S1 Pro. હવે ઢોરા ઉપર આપણે છે ને ઓલા S1 Pro જો ચડી જાય છે કે શું થાય છે, ઢોરું એવું કહેવાનું થાય છે કે બહુ ઊંચો છે. અહીંયા પણ પ્રદિમાન પાર્ક આવેલું છે, તમે ખાલી આ જોવો, આમ બહુ મસ્ત છે. અહીંયા કોક વાર વિડીયો બનાવવા આવશું. અહીંયા રસ્તામાં પણ અહીંયા પણ બહુ માણસો ઊભા છે. જ્યાં ડેમ છે, આ કંઈક મસ્ત લાગે છે, બધા ગણપતિ વિસર્જન કરે છે. અહીંયા પણ રખડવા જેવું કંઈક લાગે છે, થોડું ઘણું, બહુ નહીં. પણ ત્યાં આપણે નથી જવું, આપણે નીકળી જાય સીધા. આવો કંઈક રસ્તો છે, હવે આગળ જાય પછી ખબર પડે. તો ભાઈ પહોંચવા આવ્યા છે, તમે જોઈ લ્યો. અહીંથી એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આ બાજુ જાય છે. આપણે જવાનું છે કાચા રસ્તેથી. આમે દેખાય છે ઢોરો, આપણે ત્યાં જવાનું. બીજું એક મહત્વ કહેવાનું કે ત્યાં બને તો આપણે સનસેટ પણ જોઈ લેશું, કેવીક મજા આવે છે જોઈ. તો ચાલો ઢોરો હવે આ ગાડીથી ચડી કે પછી હાલીને ચડી, જોઈ હવે શું કરી. આ રીતનો રસ્તો છે, રસ્તો તો જો કે પાકો છે. હવે આમાં ધીમે ધીમે ચડી છે.
ભાઈ અડધે પહોંચી ગયા છે અને ઢાળિયો કેવો છે તમને બતાવું. જો આવી રીતે છે ને, આવી રીતે આમ વળાંકવાળો છે અને ઊંચો એટલો છે. આવી રીતે પાછા ઉપર ઉપર જેમ ચડતા જાય આવી રીતે વળાંક આવતા જાય છે. તમે ખાલી જો, બાકી હાલિંગ એટલું બધું પબ્લિક જાય છે. આજે રવિવાર છે તો માણસો પણ બહુ છે. બાકી સામે મસ્ત ડુંગર છે આમ, ત્યાં પણ હવે આપણે તો નથી ચડવું. બાકી અહીંયા સામે એક નાનકડો એવો ડુંગર છે, ત્યાં કદાચ ચડી તો ચડી. બાકી હવે ઉપર જાય પેલા દર્શન કરી. ચાલો ભાઈ પહોંચી ગયા છે અહીંયા મંદિરે અને અહીંયા આપણે રાખી દીધું છે પાર્કમાં. અને સામે છે નાના છોકરાને રમવાનું. ચાલો હવે દર્શન કરીએ. ભાઈ મસ્ત દર્શન થઈ ગયા છે અને હવે અહીંયા નીચે પણ એક નાનું અમથું મંદિર છે, તો ત્યાં પણ જાય. ત્યાંય પણ બધા બહુ માણસો ઊભા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે નીચે જાય. તો ભાઈ મંદિરની જ્યાં અહીંયા બાજુમાં છે ત્યાં શ્રીફળ વધેરવાના છે અને ત્યાંથી આ બાજુ આવો તો અહીંયા પણ ક્યાંક સિક્કા ચોંટાડવાનું કે એવું કંઈક છે. અને બાકી જોવા અહીંયા નાનકડો અમથો કુંડ છે, તેમાં નાની અમથી શિવલિંગ છે, તેમાં પણ કોઈ સિક્કા નાખ્યા છે. બાકી તમે એની બાજુનો જે વ્યૂ તમે ખાલી એકવાર જોવો, મોજ પડી જાય. તો ભાઈ તમને બધું જે બતાવ્યું, જે આ સાઈડમાં નાનું મંદિર છે એની પાસે આવી રીતે ક્યાંક લપસિયા પણ છે, જે 7 વાર લપસિયા ખાવાથી રોગ દૂર થઈ જાય છે. અને આ બાજુ એની આ સાઈડમાં પણ મસ્ત એક ચબૂતરો છે. સામે જે મોટો ડુંગર દેખાય છે એની ઉપર પણ 3 થી 4 ધજા દેખાય છે અને ત્યાંથી અહીંયા ક્યાંકથી માણા ઉતરે છે 2-3. આપણે તો નથી જતા, ખોટે ખોટા થાકી જાહું, એટલે આપણે ચડવા નથી જતા. બાકી આમ જે વ્યૂ છે અહીંનો ભાઈ, જે આ તમે આમ પાણી ઢોરા અને આમ એકદમ નેચરલ છે. બાકી આમ એવું લાગે કે ઓક્સિજન આવ્યા આવ્યા થાય છે, એવો વ્યૂ છે ભાઈ, કાંઈ ન ઘટે. બાકી ભાઈ આવી રીતે અહીંયા ચાની પણ પ્રસાદી મળે છે, જે અમે બે પીએ છે.
જય mataji, જય વીજળીમાં.
તો ભાઈ મસ્ત ચાની પ્રસાદી પણ અમે લઈ લીધી. બાકી અહીંયા છે ને ભાઈ જમવાની પ્રસાદી પણ હોય છે, જે રાતના સમય હોય છે. લગભગ લગભગ દર રવિવારે એવું કહે છે કે દર રવિવારે અહીંયા પ્રસાદી પણ મળે છે. તો આવો તો પ્રસાદી જરૂર લેજો. જોકે અમે તો હવે નથી લેતા. અને બાકી આ તમને જે સનસેટની વાત કરી તે સનસેટ તો કાંઈ એવો કાંઈ ખાસ દેખાતો નથી. જરિયા મહાદેવનો જેને વિડીયો જોયો હશે તેને ખબર હશે. ત્યાં પણ જોવો તમે, આ રીતના હતું કે પાણા ઉપર પાણું રાખવાનું એવું પણ અહીંયા છે, તમે જોઈ લ્યો. આ ખાલી અહીંયા કોકે પાણું રાખ્યો એ તમે ખાલી એકવાર જોવા. બાકી અહીંયા બધા એવી રીતે હવ હવના મકાન બનાવે, તમે જોઈ લ્યો ખાલી. બાકી આ સામે ઢોરાની સામે છે અને મંદિરની બાજુમાં જ છે. આવી રીતે બધા અહીંયા ગોઠવે છે. તો ભાઈ બધાયના મકાન જોઈને હવે અમે નક્કી કર્યું કે અમે મકાન બનાવી. તો ચાલો હવે બનાવી. હું તો નાના નાના પાણાનું બનાવીશ, જોઈ છે કેટલા માળનું બને છે. એક, પછી બે, ત્રણ, ચાર, પાંચ. 5 માળનું બની ગયું ભાઈ આપણું મકાન. અને આ ભાઈ જે સાથે આવ્યા છે એનું 1, 2, 3, 4 અને 5, એને 5 માળનું, બેયને ભેગું થઈને 10 માળનું બની જાય. સામે જે તમને પેલા વિડીયોમાં બતાવ્યો તો નાનો ડુંગર, તો ત્યાં હવે જાય છે. તો ભાઈ પહોંચી ગયા છીએ અહીંયાથી નીચે. અને જેમ કે મેં તમને કીધું સામેના ડુંગર ઉપર પણ ત્યાં પણ થોડાક એવા માણસો બેઠા છે, તો ત્યાં જાય અને બાકી તમને વ્યૂ બતાવી. બાકી ભાઈ ઉતરવા ટાણે થોડુંક ધ્યાન રાખજો, બહુ રિક્સવાળું છે ભાઈ. નિરાતે ગાડી આવો તો ચલાવજો, અને હા ચડવામાં પણ નિરાતે જ ચડાવજો. બાકી બહુ થોડું ઘણું રિક્સવાળું છે, ધ્યાન નહીં રાખો તો ભાઈ બહુ પડી જાઓ ભાઈ, એનું ખાસ ધ્યાન રાખજો.
મસ્ત તમને વ્યૂ બતાવ્યો, કેવો ગમ્યો એ કહેજો કોમેન્ટમાં. બાકી હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અવનવા વિડીયો તમને જોવા મળશે આપણી આ ચેનલમાં, જેને તમે ફટાકથી સબસ્ક્રાઈબ કરી લ્યો.